અને જ્યારે જ્યારે ભક્તિ પરિપક્વતા ઉપર આવે ત્યારે ત્યારે આવા વિચારો આવતા હોય છે કે આપણે અમારી મા માટે કંઈક કરીએ, ગેલ અંબે માટે કંઈક કરીએ, આપણે આપણા કૃષ્ણ માટે કંઈક કરીએ, આપણે આપણા રામ માટે કંઈક કરીએ, અરે આપણે આપણા સનાતન ધર્મ માટે કંઈક કરીએ. સાહેબ, નારદજી પૂછે છે કે આ બંને દીકરાઓ કેમ પ્રબુદ્ધ ન થયા, યુવાન ન થયા? ત્યારે કીધું ખબર નહીં, હું તો જમનાજીના કાંઠે આવી અને યુવાન બની, પણ આ મારા દીકરાઓ સૂતા છે, તમે એમને જગાડો. નારદજીએ કાનની અંદર જયઘોષ કર્યા છે, વેદઘોષ કર્યા છે, પણ ઘટના એ ઘટી, જાગ્યા ખરા પણ પાછા બગાસા ખાઈને સૂઈ ગયા. નારદજી અહીંયા મહેનત કરે છે, ઘણી બધી મહેનત કરવા છતાં પણ જ્યારે જ્ઞાન અને વૈરાગ્ય જાગૃત ન થયા, એવામાં આકાશવાણી થઈ અને આકાશવાણીએ કહ્યું કે હે નારદ, સત્કર્મ કરો, સત્કર્મ કરો, સત્કર્મ કરો. નારદજી સનત કુમારોને એવું કહે છે કે ત્યારથી હું યમુનાના કાંઠેથી નીકળ્યો છું, સત્કર્મ એટલે શું મને ખબર નહીં. ત્યારે સનત કુમારોએ જવાબ આપ્યો, નારદજી સત્કર્મ એટલે બીજું કાંઈ નહીં, એ જ્ઞાન અને વૈરાગ્યને અગર જો ભાગવત કથાનું શ્રવણ કરાવવામાં આવે તો જાગૃત થશે, તો પ્રબુદ્ધ થશે. ત્યારે નારદજી કીધું તો પછી હું આયોજક બનું અને તમે કથા કરો. વાત નક્કી થઈ છે, સનત કુમારો રાજી થયા છે કે અમે કથા કરીશું. પણ વળી પાછી પ્રશ્ન એ આવ્યો કે ભૂમિ કઈ નક્કી કરીએ, કથા કરવી ક્યાં? તો બદ્રિકાશ્રમથી નીચે મેરે ભાઈ બહેન આનંદ નામનો તટ છે, હા, અને સુંદર મજાનો ગંગાજીનો કિનારો છે, ત્યાં કથા કરવાનું નક્કી થયું. લોકોને ખબર પડી, ઋષિ મુનિઓને ખબર પડી કે સંત નારદ શ્રીમદ ભાગવતનું આયોજન કરે છે, આ અને સનત કુમારો કથાનું વાંચન કરવા માટે છે આવવાના છે. આ ક્ષેત્ર મેરે ભાઈ બહેન ભીડથી ભરાવા લાગ્યું છે અને કથા શરૂ થઈ છે. કથાનું મહાત્મય આપ્યું છે. હા, અને મહાત્મયની અંદર મેરે ભાઈ બહેન જ્યારે સનત કુમારોએ કીધું કે સદા સેવ્યા સદા સેવ્યા શ્રીમદ ભાગવતીમ કથા યત યસ્યા શ્રવણ માત્રેણ હરિશ્ચિતમ સમાશ્રય. શ્રીમદ ભાગવતને સાંભળવા માત્રથી મેરે ભાઈ બહેન પાપ બળી અને ભસ્મ થતા હોય છે. અને જાય ધીમે કરે અને કથાની શરૂઆત થઈ છે. કથાનો પ્રવાહ જ્યાં ચાલ્યો એવામાં એક સંઘ ધૂન ગાતો ગાતો ચાલ્યો આવે છે. કોઈ ઝાંઝ વગાડે છે, કોઈ પખાજ વગાડે છે, કોઈ ઢોલક વગાડે છે. સનત કુમારોએ અતિ નજીક સંઘને આવ્યો ત્યારે એમાં રહેલા સ્ત્રીને પૂછ્યું કે આપ કોણ છો?
ત્યારે સામેથી જવાબ મળ્યો કે હું ભક્તિ મહારાણી છું. ભક્તિ મહારાણી, તમે શા માટે આવ્યા છો? તમારી બાજુમાં રહેલા બે પુરુષો કોણ છે? આ યુવાનો કોણ છે? ત્યારે ભક્તિ મહારાણીએ કીધું કે હે નારદ, તમે આને ઓળખતા નથી. તમે જેને જાગૃત કરવાનો પ્રયત્ન જમનાજીના કાંઠે કર્યો હતો એ જ મારા દીકરાઓ જ્ઞાન અને વૈરાગ્ય છે. તમે કરેલી શ્રીમદ ભાગવતથી, આ સત્કર્મથી મારા દીકરાઓ યુવાન બન્યા છે. ઘણા ઘણા લોકો એવો પ્રશ્ન કરતા હોય કે શ્રીમદ ભાગવત કથા કરવાથી શું પિતૃઓની મુક્તિ મળે ખરી? ઘણાના મનમાં આવો એક પ્રશ્ન હોય છે કે શું ભાગવત કથા કરો તો પિતૃનો મોક્ષ થાય છે? અત્યારે આ આ ક્ષેત્રની અંદર ઘણી બધી કથાઓ ચાલે છે પિતૃ મોક્ષાર્થે, અને ઘણા બધા બુદ્ધિજીવી એવો છે બુદ્ધિજીવી એવા છે કે એ લોકો એવું કહે છે કે મને અમને નથી લાગતું કે ભાગવત કથાથી મોક્ષ મળે. એવા બુદ્ધિજીવીઓ માટે જવાબ આપું કે ભાગવત કથા પોતાના આંગણે કરાવવાથી મોક્ષ મળે છે. એનું ઠોસ પ્રમાણ જો અહીં આપવામાં આવ્યું છે. તમે જો ધ્યાનથી કથાને સાંભળતા હો તો તમને ખબર પડે કથા ક્યાં થઈ? ગંગાના કિનારે, આનંદના તટ ઉપર. અને જ્ઞાન અને વૈરાગ્ય પુષ્ટ ક્યાં બન્યા? યુવાન ક્યાં બન્યા? જમનાજીના કિનારે. કેમ કે યમુનાના કિનારે ભક્તિ મહારાણી બે દીકરાઓને લઈ અને બેઠી હતી, પણ ભાગવત કથા ગંગાજીના કિનારે થઈ અને જમનાજીના કિનારે જ્ઞાન અને વૈરાગ્ય યુવાન બન્યા, પુષ્ટ બન્યા, પ્રબુદ્ધ બન્યા. મેરે ભાઈ બહેન, કથા જો ગંગાના કિનારે થતી હોય અને જમનાના કિનારે જો જ્ઞાન અને વૈરાગ્ય જાગૃત થતા હોય તો આપણા આંગણે કથા કરીએ અને આપણા પિતૃ તરી જાય એમાં કઈ નવાઈની વાત નથી. સો ટકા તરે છે.